અહીંયા બોર્ડ માર્યું છે, ફિશિંગ મનાઈ છે. ફિશિંગ મનાઈ છે મતલબ કે મહાનગરપાલિકા એ પણ જાણે છે કે આમાં અસંખ્ય જળજીવો, માછલાઓ રહે છે તળાવમાં. તો આજે આ પાણીનો જે વ્યય થઈ રહ્યો છે, મતલબ કે આ લોકો આમાં રહેલા જીવોની પણ પરવા નથી કરતા. જે જળજીવો છે, જે પાણીમાં જે જીવો છે, જે માછલાઓ છે, અહીંયા લખ્યું છે, મહાનગરપાલિકાએ લખ્યું છે ફિશિંગ મનાઈ છે, તો મતલબ કે આમાં માછલાઓ છે, એને ખાસ નોંધ દેવી પડી કે ફિશિંગ મનાઈ છે. તો તમે આ જે એ જીવ છે, જે જીવને પણ તમે આ પાણીના આ સાથે સાથે તમે વહાવી રહ્યા છો, તો તમને શરમ આવવી જોઈએ. આવા એક બાજુ તમે બોર્ડ મારો છો અને બીજી બાજુ તમે આ જે માનવ જે માનવતાવાદી જે વિચાર હોય છે, જે માછલાઓને પણ તમે બક્ષતા નથી. તો આ આ પણ એક બીજો પ્રશ્ન એવો છે કે અહીંયા મહાનગરપાલિકા ફિશિંગ મનાઈ છે લખે છે અને એક બાજુ પાણીના વાલ ખોલી અને આવી રીતે આ પાણીનો ગટરમાં ભેળવી રહ્યા છે અને એની સાથે જળજીવો, માછલાઓ પણ વહી રહ્યા છે. એ પણ મહાનગરપાલિકાએ નોંધ લેવાની ખાસ જરૂર છે.